નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ મેથી બે જૂન સુધી સવારે દસથી બપોરના ત્રણ વાગ્યા સુધી કોઈપણ વ્યક્તિએ ખુલ્લા આકાશ નીચે બહાર ન જવું જોઈએ, કારણ કે હવામાન વિભાગે જણાવ્યું છે કે તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસથી પંચાવન ડિગ્રી સેલ્સિયસ સુધી જશે, જેના કારણે જો કોઈ વ્યક્તિ ગૂંગળામણ અને અનુભવે અથવા અચાનક બીમાર પડે તો તરત જ ડૉક્ટરની સલાહ લો. રૂમનો દરવાજો ઓછો ખુલ્લો રાખો. મોબાઈલ ફોનનો ઉપયોગ ઓછો ન થાય તે માટે મોબાઈલ ફોન ફાટવાની શક્યતા હોઈ શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.